અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં ગઈકાલે થયેલી તોડફોડની ઘટનાને લઈ અને પ્રોફેસરોમાં આક્રોશ છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સાથે બોટની વિભાગના પ્રોફેસરોએ રોષ વ્યક્ત કર્યો. પ્રોફેસરો અને સ્ટાફની સુરક્ષાને લઈ કાર્યવાહી કરવાની માગણી કરવામાં આવી છે. બોટની વિભાગના અધ્યાપક સહિત કર્મચારીઓ રજૂઆત કરવા કુલપતિ પાસે પહોંચ્યા હતા.
આવી રીતે ડાંગ લઈને, આવી કડિયારી લાકડી લઈને માણસ અંદર જાય, એને કોઈ રોકી ના શકે, એ એ આ શિક્ષણના ધામમાં, સરસ્વતી ધામમાં આ કલંકરૂપ ગણાય. અને આવી રીતે પૂર્વ કર્મચારી બે વર્ષ પહેલાં જેને નોકરી છોડી દીધી હોય અને એ ટેમ્પરરી કોન્ટ્રાક્ટર કર્મચારી આવી કોઈ દાદાગીરી કરી અને અધ્યાપકોમાં અને વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ આવા સરસ્વતીના ધામમાં કરે એ યોગ્ય નથી. એટલે એની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અમે રજિસ્ટ્રારશ્રી સાથે વાત કરવા માટે આવ્યા છીએ.
ગઈકાલે જે બોટની ડિપાર્ટમેન્ટમાં એક ભૂતપૂર્વ કર્મચારી દ્વારા જે પ્રકારનું વર્તન કરવામાં આવ્યું, તોડફોડ કરવામાં આવી, તેને લઈને સમગ્ર અધ્યાપક આલમ અને વિદ્યાર્થી આલમની અંદર એક અસુરક્ષાની લાગણી પ્રવર્તી રહી છે અને એ જ વસ્તુના નિવારણ માટે અમે અત્રે વાઇસ ચાન્સેલર મેડમ અને રજિસ્ટ્રાર શ્રીને વિનંતી કરવા આવ્યા છીએ કે સમગ્ર અધ્યાપક અને વિદ્યાર્થીઓના જે સુરક્ષા છે એના માટે કડક પગલાં લેવા જોઈએ.
ડિપાર્ટમેન્ટ અને આજે એક બોટની ડિપાર્ટમેન્ટમાં હુમલો થયો. આવા હુમલા કંઈ પણ જગ્યાએ કોઈ પણ સ્ટાફ માટે થઈ શકે છે, જે ખૂબ જ સ્ટાફ જે અત્યારે અસુરક્ષિત અનુભવી રહ્યું છે એ બંધ થાય, સુરક્ષાની વ્યવસ્થા સુદૃઢ કરવામાં આવે અને જે અમારું કાર્ય છે અધ્યાપનનું એ અમે શાંતિથી કરી શકીએ એવી અમારી લાગણી છે અને માગણી છે વીસી મેડમ પાસે.